નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ એસઆઈઆર મેગા કલેક્શન કેમ્પની મુલાકાત લેતા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આમોદ ઢાઢર નદીના બ્રિજ પર 25 ટન સુધીના છ વ્હીલર વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત. અંકલેશ્વર જીઆઈડીસીમાં ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે એસઆઈઆરની ચાલતી કામગીરીની સમીક્ષા કરી હતી. બૂથ ઉપર બીએલઓની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ મતદાર યાદી ખાસ સઘન સુધારણા અભિયાનને વધુ અસરકારક બનાવવા તારીખ 29 અને 30 નવેમ્બર દરમિયાન જિલ્લાભરમાં 2 દિવસીય મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ એસઆઈઆર કેમ્પની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું, અહીં દરેક બૂથ લેવલ ઓફિસરો ખૂબ ખંતથી અને પ્રામાણિકતાથી કામ કરી રહ્યા છે. ચોકસાઈપૂર્વક મતદાર યાદી દુરસ્તીકરણ કામગીરી પૂર્ણ કરી શકાય તે માટે આ કામગીરીમાં નાગરિકો પણ પોતાનો સહયોગ પૂરો પાડે તેવી અપીલ કરાઈ હતી. આ પ્રસંગે નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, અલ્પેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અંદર ખાતે પણ આવ્યા છે અને મુલાકાત લીધી છે. દરેક બીએલઓ શ્રી પણ ખૂબ ખંતથી, પ્રામાણિકતાથી કામ કરી રહ્યા છે. એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આ તબક્કે પાઠવું છું.
આમોદના ઢાઢર નદીના બ્રિજ પર 25 ટન સુધીના છ વ્હીકલ વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર નેશનલ હાઈવે નંબર 64 પર આવેલ ઢાઢર નદીના બ્રિજ પર વાહનોની અવરજવર સંબંધિત નિયંત્રણોની વિગતો સ્પષ્ટ કરવામાં આવી છે. હુકમ મુજબ 25 ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા છ વ્હીકલના વાહનોને ઢાઢર નદીના બ્રિજ ઉપરથી પસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે. આ નિર્ણયથી નાના કોમર્શિયલ વાહનોના સંચાલકોને મોટી રાહત મળી શકે છે. જો કે 25 ટનથી વધુ વજન ધરાવતા ભારદારી વાહનો માટે પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે. આ પ્રતિબંધ બ્રિજની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. ભારે વાહનો માટે અગાઉ જાહેર કરાયેલ રૂટ ડાયવર્ઝન યથાવત રહેશે. ભારદારી વાહનોએ તેમના પરિવહન માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે, જેમાં જંબુસરથી આમોદ તરફ આવતા 25 ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ જંબુસર પાદરા એક્સપ્રેસવે NE 4 માતર આમોદ માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. તેમજ આમોદથી જંબુસર તરફ જતા 25 ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ આમોદ માતર એક્સપ્રેસવે પાદરા જંબુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે.
આ જાહેરનામું અધિક મેજિસ્ટ્રેટ દ્વારા કાયદાની જોગવાઈ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોએ આ નવા નિયમોનું પાલન કરવા અને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આરોગ્ય સેવા ક્ષેત્રે વધુ એક સુવિધા ઉમેરાઈ રહી છે. મધર કેર હોસ્પિટલ તરફથી તેમના નવા વેન્ચર મધર કેર નર્સિંગ હોમનું ભવ્ય લોકાર્પણ રવિવારે તારીખ 30 નવેમ્બર 2025ના રોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયું હતું. 25 વર્ષથી પ્રેગ્નન્સી અને ગાયનોકોલોજીસ્ટ સંબંધિત સમસ્યાઓ માટે વિશ્વસનીય સ્થાન તરીકે ઓળખાતી મધર કેર હોસ્પિટલ હવે ઝાડેશ્વર વિસ્તારમાં નવી સુવિધા સાથે સેવા આપવા જઈ રહી છે. નર્સિંગ હોમનું લોકાર્પણ આર.કે. એલિનોરા, તવરા રોડ, ઝાડેશ્વર ચોકડી ખાતે ટ્રસ્ટ અને હોસ્પિટલ સંચાલકો દ્વારા કરાયું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો, પ્રજાપ્રતિનિધિઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. નવા હોસ્પિટલના લોકાર્પણ સમયે ઉપસ્થિત શુભેચ્છકોએ ડોક્ટર ફાલ્ગુની ઠક્કર, ડોક્ટર ચિંતન ઠક્કર અને ડોક્ટર દક્ષેશ પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી.
ભરૂચમાં પાંચબત્તી વિસ્તારમાં મધર કેર હોસ્પિટલ નામે અમે છેલ્લા 22 વર્ષથી પ્રેક્ટિસ કરીએ છીએ અને આપ સૌનો સાથ, સહકાર, સેવા અમને મળે છે. અમારી હોસ્પિટલમાં ગાયનેકને લગતી અને પ્રેગ્નન્સીને લગતી, જેમ કે પ્રસૂતિ પૂર્વેની સારવાર, ડિલિવરી, વંધ્યત્વ નિવારણ એટલે કે ઇન્ફર્ટિલિટી, લેપ્રોસ્કોપીથી થતા બધા ઓપરેશન્સ અને સોનોગ્રાફી, 3D 4D સોનોગ્રાફીથી લઈને બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. આ જ બધી સુવિધાઓ સાથે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં માનનીય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સરના આશીર્વાદ સાથે અમે નવી બ્રાન્ચ ઓપન કરી રહ્યા છીએ. આપ સૌની નજીક આવી રહ્યા છીએ, તો બધી જ ફેસિલિટી જે અમારા ઓરિજિનલ મધર કેર હોસ્પિટલમાં છે એ સેટઅપ ચાલુ જ છે અમારું. આ સેટઅપમાં પણ અમે એ જ ફેસિલિટી સાથે શરૂ કરી રહ્યા છીએ.
જૂના તવરા સમસ્ત ગ્રામજનો દ્વારા ચિંતનાથ મહાદેવ મંદિરનો 17મા પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરના આજે 17મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં સવારે 9 કલાકે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ થયો હતો, જ્યારે સાંજે 4:30 કલાકે શ્રીફળ હવન અને સાંજે 6 કલાકે મહાપ્રસાદી સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સાથે જ 17મા પાટોત્સવને લઈને ચિંતનાથ મહાદેવ મંદિરને ભવ્ય લાઇટિંગ અને રંગબેરંગી ફૂલોથી સજાવવામાં આવ્યા હતા. ચિંતનાથ મહાદેવ મંદિરના 17મા પાટોત્સવમાં 12,000થી વધુ શિવ ભક્તો મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
થાળીમાં જલ છોડી દો, ચમચી મૂકવાની લેવાના. ઓમ મનોર્જ્યોતિર્દુખતા માધ્યસે બૃહસ્પતિ જગમંતનો ત્વરિષ્ઠન જગ્નગુષય મંદદાતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
ભરૂચ તાલુકાના નવીઠા ગામે સમસ્ત વણકર સમાજ દ્વારા ભરૂચ તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ તેમજ અપરિણીત યુવક યુવતીઓનો પસંદગી મેળો ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં પ્રમુખ પદે મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજ સેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરુણસિંહ રણા, ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર, સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત, કનુભાઈ પરમાર, રાજેન્દ્ર સુતરિયા, અંગારેશ્વરના મહેશ પરમાર તેમજ ભરૂચ નગરપાલિકાના પૂર્વ સભ્ય મનહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગણેશજીના ફોટાને પુષ્પમાળા અર્પણ કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓ અને આગેવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓને એવોર્ડ આપીને ખાસ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ, અપરિણિત યુવક યુવતીઓ તેમજ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.
આજ રોજ નવેઠા મુકામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમમાં તેમજ સાથે સાથે પસંદગી મેળો, નવયુવાન યુવક યુવતીનો પસંદગી મેળો અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. એ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં સમસ્ત વણકર સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા. બીજા નવયુવાન મિત્રો પણ આનાથી પ્રેરણા લઈ અને એ પણ ઉત્તરોત્તર આગળ પ્રગતિ કરે એવી અહીંયાથી મારી આપ સૌને હાર્દિક શુભકામનાઓ.
ત્યારબાદ વાઘેલા ધ્રુતિ અરવિંદભાઈ. અને જે લોકોને ખબર જ છે કે અમે અહીંયા અમારો નંબર છે પહેલો, બરાબર? પહેલા વધાવીશું.
અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓની અટકાયત કરી 51,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જૂના બોરભાઠા બેટ ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા જુગાર રમતા ભરૂચના સોહેલ યુસુફ પટેલ, એઝાઝ મુસા પટેલ, સોહેલ કાદર મંસૂરી અને બોરભાઠા બેટના પ્રવીણ માછી તથા કિશન પટેલે ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 16,500 અને 35,000ના ચાર નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 51,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર એસટી ડેપો ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે અંકલેશ્વર સેલવાસ નવીન બસને લીલી ઝંડી આપી રૂટ ઉપર પ્રસ્થાન કરાવાયું હતું. આ પ્રસંગે ડેપો મેનેજર સહિત કર્મચારીઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોને બિરસા મુંડા પરિવહન અંતર્ગત એક નવી બસ ફાળવાતા આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર સેલવાસ એક્સપ્રેસ રૂટ પર નવીન બસને ગુજરાત સરકારના પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી આપી નિયત રૂટ પર રવાના કરાઈ હતી. આદિજાતિ વસ્તી ધરાવતા તાલુકાઓને ગત તારીખ 15મી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ડેડિયાપાડા ખાતેથી બિરસા મુંડા પરિવહન અંતર્ગત 250 જેટલી નવી એસટી બસોનું લોકાર્પણ કરાયું હતું, જેથી આદિવાસી સમાજના બાળકો, દીકરીઓ શાળાએ સરળતાથી પહોંચી શકે. સાથે એક્સપ્રેસ રૂટની બસો મુસાફરોની સવારીને વધુ સલામત બનાવશે. આ અવસરે વિભાગીય યાંત્રિક ઇજનેર જી કે પટેલ, અંકલેશ્વર ડેપો મેનેજર જે બી ગાવિત સહિત કર્મચારીઓ, ભાજપના આગેવાનો અને મુસાફરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર ખાતેથી પણ અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી, કે જે અંકલેશ્વરથી સેલવાસ અને સેલવાસથી ફરી અંકલેશ્વર, એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર ડેપોની અંદર આજે આપણને જે અહીંયા બસ આપી છે, ત્યારે ગુજરાત સરકારનો અને ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપ મુખ્યમંત્રી શ્રી અને સાથે સાથે વન વિભાગ મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ એસઆઈઆર મેગા કલેક્શન કેમ્પની મુલાકાત લેતા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આમોદ ઢાઢર નદીના બ્રિજ પર 25 ટન સુધીના છ વ્હીલર વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત.
આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.